નમસ્કાર, હું છું કાચા દિલીપ. મને દિવાળી પહેલાં મતલબમાં મને એવું લાગ્યું કે હરસ-મસાની તકલીફ થઈ છે, એટલે ફેસબુકના માધ્યમથી મને એવું લાગ્યું કે ના ના, હું જોતો હતો રીલ્સ અને મને એવું લાગ્યું કે ના ના, આ દવાની મેં વીડિયો પણ જોયેલો હતો ખાતરીપૂર્વક કે ના, આમાં યુઝ કરે તો સારું રહેશે. તો પણ મને એવું લાગ્યું તો પણ મેં પણ આ દવા યુઝ, હર્ષિત નામની દવા છે એ યુઝ કરી અને મને ખુદને મેં પંદર દિવસ યુઝ કરીને ત્યાં મને જે તકલીફ હતી એમાં પચાસથી સાઠ ટકાનું રિઝલ્ટ મને મળ્યું છે. કોઈ પણ મિત્રોને એવું લાગે તો આ પ્રોડક્ટ ઓર્ડરથી મંગાવી શકો છો. આમાં રિઝલ્ટ પરફેક્ટ મેં ખુદે યુઝ કરી છે, મને ખુદને વિશ્વાસ છે કે ના ના, આનો જોયું, રીલ્સ જોયું ને પછી મને એમ થયું કે ના, આ દવા મતલબમાં સારી છે અને મને એવું લાગ્યું કે ના, દવા વાપરા જેવી છે, યુઝ કર્યા પણ મેં ખુદે ટ્રાય કરી તો મને પણ સોએ સો ટકા રિઝલ્ટ મળ્યું એવું લાગ્યું. પંદર દિવસમાં હું ક્યારેક ભૂલી પણ જતો હતો તો પણ મને રિઝલ્ટ આનું પરફેક્ટ મળ્યું છે. કોઈ પણ મિત્રોને તકલીફ હોય તો આ ઓર્ડરથી મંગાવી શકો છો.